છે પણ તેની સામે લોકોને સુવિધાના નામે કશું જ પ્રાપ્ત થતું નથી ઉલટાની મળે છે સમસ્યાઓ કરોડો રૂપિયાની પ્રિમોન્સૂન કામગીરી થતી હોય છે પણ તેમાં ગુણવત્તાના અભાવે લોકો પરેશાન થાય છે શાસકો અને અધિકારીઓનું પેટનું પાણી હલતું નથી મુખ્યમંત્રીની વડોદરા વિકાસમાં પાછળ રહેવાની ટકોર બાદ પર શરમ શાસકોને અધિકારીઓ બદલવા નથી કોર્પોરેશન દ્વારા કરવામાં આવતી કામગીરી ખોખલી હોવાના અવારનવાર આક્ષેપો થતા રહ્યા છે કૃષ્ણકુંજ નજીક આજે વહેલી સવારે છ વાગ્યાની આસપાસ નું સેર ધડાકા સાથે તૂટી પડ્યો હતો આ બનાવ બનતા સોસાયટીના લોકો પણ ગભરાહટમાં માર્યા સ્થળ પર એકત્રિત થઈ ગયા હતા તરત જ કોર્પોરેશનને જાણ કરવામાં આવી હતી રહીશોના કહેવા અનુસાર તાજેતરમાં ભારે વરસાદ પડ્યો ત્યારે પણ પાણી ભરાવાના પ્રશ્નો ઊભા થયા હતા અને હવે આ વરસાદી કાસનો સ્લેબ તૂટી જતા પાણીનો નિકાલ અટકી જશે અને સોસાયટીના મકાનોના ગ્રાઉન્ડ ફ્લોર પર પાણી ભરાઈ જાય તેવા ભય ઊભો થયો છે આ વરસાદી કાસ વીસ વર્ષ જુદી છે બનાવસ્થાની નજીકમાં જ ત્રીસ જેટલા મકાનોને સ્લેબ તૂટવાને કારણે પાયામાં નુકસાન થવાનો ભય રહ્યો છે પાલિકા દ્વારા મામલે યોગ્ય કાર્યવાહી કરે તેવું લોકો ઈચ્છી રહ્યા છે વરસાદી કાસ જે બનાવવામાં આવી હતી એ આજે કડક ભૂસ થઈ ગઈ છે શું કહેશો આ બાબતે પરોડીએ સવારના છ વાગે મોટા ધડાકા સાથે કૃષ્ણકુંડનો જે ભાગ છે એ ભાગની કેનલ જે લગભગ વીસ વર્ષ પહેલાં બનાવેલી ત્યાં આકસ્મિક એટલા મોટા ધડાકા સાથે પડી ગઈ જો એને તાત્કાલિક દુરસ્ત કરવામાં ના હતા એનો નિકાલ સફાઈ કરવામાં ના આવે તો આજુબાજુના જે મકાનો છે તે બી બેસી જાય એવી સંભાવનાઓ છે અને જો આજે બે ત્રણ દિવસ વરસાદની આગાહી છે જો એ આગાહીના અનુસંધાને કોર્પોરેશન સફાળું ન જાગે તો લગભગ સોસાયટીમાં આવેલા બસો મકાનોને બહુ મોટી જાનહાની તેમજ મિલકતને નુકસાન થાય એવું છે અને જે નીચેના જે એક રૂમ રસોડાના મકાનો છે કે નીચેના ભોંયતળિયાના જે મકાનો છે એમાં સંભવિત લગભગ બારથી પંદર ફૂટ પાણી ભરાવાની પૂરેપૂરી સંભાવનાઓ છે તો કોર્પોરેશનને તથા સરકારને અમારી નમ્ર વિનંતી કે તાત્કાલિક યુદ્ધના ધોરણે વગર ટાઈમ કે ભાઈ દસ વાગ્યા અગિયાર વાગ્યાની તાત્કાલિક જેવો મેસેજ મળે એવો આપ સફાઈ કર્મચારીઓ સાથે કોર્પોરેટર હાજર થાય તેવી અમારા સોસાયટીઓની વિનંતી છે આપણે અત્યાર સુધી કોને કોને કોન્ટેક કર્યા અત્યાર સુધી લગભગ લોકલ કોર્પોરેટરો બે ત્રણ કોર્પોરેટરો સાથે વાત થઈ છે હા શું મીડિયાને વાત થઈ છે શું કીધું એમને એ લગભગ આવી રહ્યા છે એ લોકો અમારી એ લોકોનો પોઝિટિવ રિસ્પોન્સ છે અને એ લોકો આવી રહ્યા છે અચ્છા તું તમને લાગે છે કે પ્રોમોન્સન કામગીરી જે કરવાની હતી તે ન થવાના કારણે આ બધું થઈ શકે છે કામગીરી તો થઈ રહી છે પણ અત્યારે ઇજના ધોરણે કામગીરી થવી જોઈએ ભૂતકાળ ને બાદ કરતા ભવિષ્યના વર્તમાન કાળ સાથે સરકાર ચાલે તો આગામી તેમના માટે સારું રહેશે પ્રી પ્રીમોન્સૂન કામગીરીમાં કાં સફાઈ પણ આવે છે તો શું આ સફાઈ થઈ ના જૂનો કાસ છે કેટલા વર્ષથી જૂનો છે લગભગ એ કાસની સફાઈ ઘણા ટાઈમથી એટલે જ્યારથી બને ત્યારથી કરવામાં આવી નથી ઓકે બરાબર બોલો ઘણા સફાઈ સફાઈ થઈ નથી એ સફાઈ થઈ હોત તો કદાચ આજે આ જે ઘટના ઘટી એ ઘટી ના હોય પણ હવે પણ આ જાગી કોર્પોરેશનના કાર્યમાં અમને સપોર્ટ કરે આ કાર્ય તો આગળ જે જે ફુવારી છે એ ઘટી શકે છે એના માટે પ્રયત્ન કરવો જોઈએ કદાચ આ કાસ ક્યાં આવેલી છે ને કયો વિસ્તાર છે આ કાસ કૃષ્ણપુર સોસાયટી ને શિવ બંગલા સોસાયટીની વચ્ચે જેટલું જે વરસાદી કાસનું નાળું છે ત્યાં આગળ આવે અરણી વારસાદી